ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ રાત્રિ ઘરફોડના ગુનાનો ભેદ ઉકેલી ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે આરોપીઓને પકડી પાડતી સુરત શહેર ગોડાદરા પોલીસ. તારીખ 19/12/2023ને કલાક 8થી 20/12/2023ને કલાક 9 વાગ્યા દરમિયાન ફરિયાદી પટેલનગર ખાતે આવેલ દુકાન number 184, Sai Auto Body Part and Welding Workers નામની દુકાનમાંથી કોઈક અજાણ્યો ચોરીસમ અંદાજે 3,50,000 રૂપિયાની ચોરી કરી નાસી ગયો હોય, જે બાબતે ગોડાદરા પોલીસ સ્ટેશન એ પાર્ટ ગુના રજિસ્ટર 2023 ઇપિકો કલર 454, 457, 380 મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ગોડાદરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જે.સી. જાદવના સીધા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ કે.ડી. રાઠોડના આગેવાનીમાં સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી બનાવવાળી જગ્યાએ તપાસ કરી આજુબાજુના રહીશો તેમજ દુકાનદારોની પૂછપરછ કરવામાં આવી. ફરિયાદી શ્રીની દુકાનમાં આરોપી પાછળનો દરવાજો તોડી પ્રવેશ કર્યો હોય, જેથી સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમો દ્વારા સોસાયટીની અંદર અને બહાર આવવા જવાના રસ્તાના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ દેવરામભાઈ રાસિંગભાઈ, હેડ કોન્સ્ટેબલ રવિ હર વિજયસિંહ અનિરુદ્ધસિંહ, પોલીસ કોન્સ્ટેબલ હરીશ નરસિંહભાઈ નાઓની ટીમને આરોપીઓની ઓળખ થઈ ગઈ. ત્યારબાદ સદર ગુનાના કામે વર્કઆઉટમાં હતા. દરમિયાન હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સર્વેલન્સને આધારે સર્વેલન્સ સ્ટાફના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ દેવરામભાઈ રાગભાઈ, assistant head constable Harvijaysinh Aniruddhsinh, assistant police constable Faresh Narsinhbhai સંયુક્ત બાતમી હકીકત મળી કે રાકેશ ઉર્ફે નિનકુના નામનો ઈસમ, જેણે શરીરે કાળા કલરનું આખી બાયનું શર્ટ, ઉપર કાળા કલરનું જેકેટ, સ્કાય બ્લુ કલરનું જીન્સ પહેર્યું છે. ચોરીના રોકડા રૂપિયા બેગમાં રાખી પટેલનગર સોસાયટી પાસે આવેલ ગોડાદરા ડિંડોલી ઓવરબ્રિજ નીચે ઊભો છે. પોતાના વતન નાસી જવાની ફિરાકમાં છે. ચોક્કસ બાતમીને આધારે ચોરીમાં ગયેલ કુલ રોકડ રકમ 3,13,600ના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડી કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરી છે. જુઓ રાજેશ મંગલી સાથે SURAT EXPRESS NEWS CHANNEL.